નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, અગાઉના પીરિયડની અંદર આપણે પાઠ 9 પાદરનો અભ્યાસ કર્યો હતો અને પાદર વિશે તમને પાદરને ગોંદરું પણ કહેવાય છે એ બધી બાબતો આપણે પાઠમાં અભ્યાસ કર્યો હતો, બરાબર છે વિદ્યાર્થી મિત્રો? તો આજે હવે એ પાઠનું જે છે, દર વખતે હું પાઠ પૂરો થાય એટલે એક પીડીએફ મૂકી દઉં છું તમારા માટે. આજે એ પીડીએફ નથી મૂકતો, આજે હું પાઠનું સ્વાધ્યાય તમને હું જાતે સમજાવીશ, બરાબર છે વિદ્યાર્થી મિત્રો? તો આપણે જોઈશું સૌપ્રથમ અભ્યાસ. તો અભ્યાસનો પહેલો પ્રશ્ન છે કે નીચેના પ્રશ્નોના ઉત્તર માટે આપેલા વિકલ્પોમાંથી સાચો વિકલ્પ શોધીને તેનો જવાબ લખો, બરાબર છે? તો એનો પહેલો વિકલ્પ જોઈએ આપણે. ગોંદરે ઢોરને પાણી પાવા માટે બનાવેલા કુંડને શું કહે છે? તો એનો જવાબ આવશે હવાડો. ગામનો જીવતો જાગતો ચોપડો લેખક કોને કહે છે? તો કે આપણે પાઠમાં જોયું તે પ્રમાણે ગોંદરાને. ત્રીજું, લેખક ના છૂટકે ખેતરમાં શું લઈને જતા હતા? તો કે ભાત લઈને જતા હતા. પાઠમાં અગાઉ આવી જ ગયું છે કે લેખક ત્યારે નાના હતા ત્યારે બપોરે ભાત લઈને ખેતર એમને જવું પડતું હતું, એટલે ભાત લઈને જતા હતા. તો વિકલ્પો એક ખ્યાલ આવી ગયો હશે તમને. હવે આપણે જોઈશું પ્રશ્નોના ઉત્તર એક એક વાક્યમાં આપો. તો ગામના ગોંદરે શું શું આવેલું છે? ગામના ગોંદરે કઈ કઈ વસ્તુ આવેલી છે? તો એનો જવાબ આપણે ચોપડીમાં જ તમને મળી જશે. આપણે તમે આગળ આવશો તો તમને પાઠની શરૂઆતમાં જ તમને અહીંયા કહેવામાં આવેલું છે કે આ પેરેગ્રાફ તમે વાંચી શકો છો અહીંયા. મારા ગામના ગોંદરે બે વિશાળ વડ, જે દર વર્ષે પોતાની વળવાઈઓ વધારતા જાય છે. સામેના ભાગે ઊભેલી પીપરો અને પીપળા, બીજી બાજુ લીમડા. ગોંદરાની પાસે આવેલા કૂવામાંથી ગામ પાણી ભરે છે અને મોટો હવાડો, બે બળદની જોડી કોસથી હવાડો ભરે અને વચ્ચેના ભાગમાં ઝીણી ઝીણી વેડું, એ અમારું પાદર. તો વિદ્યાર્થી મિત્રો, આ જે સવાલ છે તેનો જવાબ તમને આ પેરેગ્રાફમાં મળી ગયો છે. આખો પેરેગ્રાફ તમારે ઉતારી દેવાનો છે. તો ટૂંકમાં તમે એમ પણ લખી શકો કે મારા ગામના ગોંદરે બે વિશાળ વડ, ત્યાર પછી પીપરો, પીપળો, બીજી બાજુ લીમડા, ગોંદરાની પાસે આવેલા કૂવો, ગોંદરાની પાસે એક કૂવો પણ આવેલો છે, કૂવા પાસે એક હવાડો આવેલો છે, બરાબર? એની આજુબાજુ ઝીણી ઝીણી રેતી છે. આ રીતે પણ તમે બનાવીને લખી શકો છો અને તમને એ રીતે ન ફાવે તો તમે પેરેગ્રાફ આપ્યો છે એ રીતે પણ તમે લખો તો ચાલી શકે. આ એટલા માટે સમજાવી રહ્યો છું કારણ કે જે તમારે પ્રશ્ન અત્યાર સુધી તમે નવનીતમાંથી ગોખીને લખી દેતા હતા, પરંતુ હવે કદાચ નવનીતમાંથી ન પણ લખવા હોય કે તમને જે બદલાયેલી શિક્ષણ નીતિ છે એના આધારે આપણે ધ્યાનમાં લઈએ તો તમારે જાતે પણ લખવા હોય તો આ રીતે તમે જવાબ લખી શકો છો વિદ્યાર્થી મિત્રો. તો આ થયું તમારો બીજો સવાલ, બરાબર? કે ગોંદરાની આસપાસ શું આવેલું છે, બરાબર? હવે ત્યાર પછી આપણે ત્રીજો સવાલ જોઈએ અરે સોરી, બીજો સવાલ જોઈએ કે સાહેબને આવતા જોઈને છોકરાઓ શું કરતા? તો સાહેબને આવતા જોઈને છોકરાઓ શું કરતા? આપણે આગળ જોયું જ છે પાઠમાં તે પ્રમાણે કે સાહેબને આવતા જોઈને છોકરાઓમાં ક્યાં કોઈક નાસી જાય, કોઈક તમારા ખાડામાં સંતાઈ જાય ખાડો ખોદીને, કોઈક ઝાડની વડની વડવાઈઓ ઉપર લપાઈ જાય, કે કોઈ ઘટાદાર વૃક્ષના પાંદડામાં છુપાઈ જાય, કોઈ વૃક્ષની પાછળ છુપાઈ જાય. તો આ રીતે વિદ્યાર્થી મિત્રો કે બાળકો સાહેબને આવતા જોઈને સંતાઈ જતા હતા. ત્યાર પછી ત્રીજું, ગોંદરું ગામનું નાક કેમ કહેવાય છે? તો એનો જવાબ પણ તમને આગળ મળશે, બરાબર છે? કે ગોંદરું ગામનું નાક શા માટે કહેવામાં આવે છે? તો કે આ પેરેગ્રાફમાં તમને દેખાશે કે આ ગોંદરું તો ગામનું નાક. આપણે પહેલા પેરેગ્રાફ સમજીએ, પછી આપણે જવાબ હું તમને કઈ રીતે લખવો તે સમજાવીશ, બરાબર? કે આ ગોંદરું તો ગામનું નાક કહેવાય, ગામની શોભા કહેવાય. ગામ કેવું છે એના ગોંદરા પરથી જ પરખાઈ જાય. ગોંદરામાં તો આખા ગામના માણસો, ઢોર, કૂતરા અને પશુ પંખીઓના પગલાં જોવા મળે. સારા માઠા પ્રસંગે ગોંદરે આખું ગામ ભેગું થાય. કૂવેથી પાણી ભરીને માથે બેડા મૂકીને પાણીયારીઓ ઊભી ઊભી વાતો કરતા થાકે નહીં અને યુવાનો આવતા જતા મૂછો મરડતા જાય, બરાબર છે? તો વિદ્યાર્થી મિત્રો, આ જે પેરેગ્રાફ છે જવાબમાં એમાં આપણે કોઈ સુધારો કરવાની પણ કોઈ જરૂરિયાત મને લાગતી નથી. તમે આખો પેરેગ્રાફ બેઠો લખશો તો પણ એ સાચો જવાબ છે, કારણ કે ગોંદરું જે છે ગામનું નાક શા માટે કહેવામાં છે? નાક એટલે ઇજ્જત. આપણે પાઠમાં અગાઉ તમને મેં સમજાવી દીધું છે કે ગોંદરું ગામની ઇજ્જત કહેવાય, કારણ કે ગામની દરેક ચડતી પડતીનું સાક્ષી છે ગોંદરું. તો ગોંદરું કેમ નાક કહેવાય છે? તો એનું કારણ આ પેરેગ્રાફમાં આપ્યું છે, તે પ્રમાણે તમારે બેઠું લખી દેવાનું છે કે ગામની શોભા કહેવાય, કેવું છે એના ગોંદરા પરથી જ પરખાય છે. ગોંદરામાં તો આખા ગામના માણસો, ઢોર, કૂતરા અને પશુ પક્ષીના પગલાં જોવા મળે છે. સારા માઠા પ્રસંગે ગોંદરે આખું ગામ ભેગું થાય છે. કૂએથી પાણી ભરીને માથે બેડા મૂકીને પાણીયારીઓ ઊભી ઊભી વાતો કરતા થાકે નહીં અને યુવાનો આવતા જતા મૂછો મરડતા જાય, બરાબર? આ કારણે ગોંદરું જે છે એ ગામનું નાક કહેવાય છે. તો વિદ્યાર્થી મિત્રો, ત્યાર પછીના પ્રશ્નો આપણે જોઈએ કે ગામના પાદરમાં આવેલા પરિવર્તનથી લેખક શી લાગણી અનુભવે છે? ગામના પાદરમાં આવેલા પરિવર્તનથી એનો જવાબ તમને પાઠના અંતે મળશે વિદ્યાર્થી મિત્રો, કે આપણે પાઠ પૂરો થાય તો છેલ્લે આપણે જોયું છે કે આ જે ગોંદરું છે એ ગોંદરાને કાળોતરો ડંકી ગયો છે. જો અહીં તમને આ પેરેગ્રાફ મળશે કે મારા કોમળ કોમળ પગલાંને સાચવતું આ ગોંદરું આજે મારામાં ધીમે ધીમે ઉગી રહ્યું છે. હું રોમાંચિત બની જાઉં છું. પૂઠ વાળીને પાછળ જોઉં છું તો મારા ગોંદરાને કાળોતરો ડંકી ગયો છે. એના માથે કાળા કાળા શિંગડા ઉગી ગયા છે. ક્યાં છે મારું ગઈકાલનું ગોંદરું પાદર? વડની વડવાઈઓનો રાતનો પોરો ખાવા પાછા ફરતા પંખીઓની પાંખ લઈને ઉડું છું મારા ગામના પાદર તરફ.
બરાબર છે વિદ્યાર્થી મિત્રો? એટલે લેખકને ગામના ગોંદરામાં આવેલા પરિવર્તનથી શી લાગણી અનુભવે છે? ગોંદરામાં પરિવર્તન શું આવ્યું પહેલાં તો તમારે એ સમજવું પડે. તો કે ગોંદરું જે છે એ પહેલાંના જમાનાની લેખક વાત કરે છે, તો પહેલાંના જમાનામાં જે વાતાવરણ હતું ગ્રામ્ય જીવનનું અને જે સુખ હતું તે અત્યારે એ સુખ રહ્યું નથી. હવે એ ગોંદરું હતું, એ ગામનો પણ હવે વિકાસ થાય છે, ધીમે ધીમે શહેરીકરણ તરફ દેશ વધી રહ્યો છે, તે ગામડાઓ ભૂસાતા જાય છે અને એની જગ્યાએ શહેરો બનતા જાય છે. તો એ જે છે તમને પણ એનો અનુભવ થયો હશે કે તમારા આજથી 10 વર્ષ પહેલાંનું તમારું ગામડું અને અત્યારના ગામડામાં કેટલું પરિવર્તન છે. તો લેખકને પણ એ જ પરિવર્તન દેખાય છે અને એ પરિવર્તન લેખકને ગમતું નથી, કારણ કે લેખક જે છે એ પ્રાકૃતિક વાતાવરણમાં જીવવા ટેવાયેલા છે અને અત્યારે હવે જે શહેરીકરણના કારણે પ્રાકૃતિક વાતાવરણ રહેતું નથી, એટલે જે પરિવર્તન આવ્યો છે તો એને એવું લાગે છે કે જાણે મારા ગોંદરાને કોઈ કાળોતરો નાગ ડંખી ગયો છે. બરાબર. ત્યાર પછીના આપણે પ્રશ્ન જોઈએ. નીચેના પ્રશ્નોના ઉત્તર 3-4 વાક્યમાં આપો. ઉનાળાના બપોરે ગોંદરું કઈ રીતે ઉપયોગી બને છે? તો એનો જવાબ પણ તમને મળી જશે અહીંયા. ઉનાળાના બપોરે, તો અહીં તમને એક શિયાળાનું આપવામાં આવે છે. શિયાળામાં હોતું તું આટાપાટાવાળું, બરાબર, એ શિયાળાનું ગોંદરું છે. હવે શિયાળો પૂરો થાય ત્યાર પછી ઉનાળાનું પણ આ પાઠની અંદર જ તમને સમજાવવામાં આવેલું છે. આપણે જોઈ લઈએ. સાચા અર્થમાં તો ગોંદરું ગરમ ઝરતી બપોરનું જ. આખા ગામના ઢોર બપોરેથી વગડે ગોંદરે આવી ગયા હોય, હવાડામાં પાણી પીને પીપળ પીપળો લીમડી કે વડના છાંયડે બેઠા હોય, હાંફતા હોય ને કેટલાક તો સામ સામે શિંગડા ભરાવીને બાખડતા હોય. ગોવાળિયા ખાવા માટે ઘેર જાય ત્યારે અમે બેઠેલી ભેંસોની પીઠને પલાળીને રાજાના ઠાઠથી ડોલતા હોઈએ. ભેંસની સવારી કરવી એ પણ એક લહાવો છે. જો કોઈ ભેંસ અડવિતરી હોય તો જમ દઈને ઊભી થઈને મારવા દોડે, કોઈ શિંગડા હલાવે, કોઈ પૂંછડું વીંજે, તો અમે વગડાના વનેર જેવા. બપોરે તો ગોંડરે અમે ગોવાળિયાને ગોકુળ ગામના આખું ગોંદરું માથે કરીને ફરીએ અને પરસેવાથી નાહીએ. ઉનાળાની અજવાળી રાત હોય અમે આખો દિવસ, અહીં પણ ઉનાળાનું જ છે, ઉનાળાની અજવાળી રાત હોય અમે આખો દિવસ ગરમીથી ઉકળ્યા હોય, રાત્રે ખાધું ના ખાધું ગોંદરે પહોંચી જઈએ. ગોંદરે રમવા જવાની જબરી તાલાવેલી થાય. થોડો સમય મળ્યો નથી કે દોડતા પહોંચી જઈએ, ભલે પાછળ અમારા નામની બૂમાબૂમ થતી હોય. મોડી રાત્રે રેત ઠરે અને અમે રેતમાં આળોટીને અમને મનને રેત વહાલી લાગે અને મોડી રાત સુધી ઘેર જવાની ઈચ્છા ન થાય. કોઈને કોઈ હાથમાં સોટી લઈને અમને બોલાવવા આવે. મારવું અને માર ખાવો એ અમારો કુદરતી ક્રમ. ક્યારેક તો ઠંડી રેતીમાં ઘસઘસાટ ઊંઘી ગયા હોઈએ તોય અમારું આવી જ બને. અને ચાંદનીમાં ચળકતી રેતને માણવાનો પણ એક આનંદ હોય છે. અને પહેરણ કાઢી હાથ પહોળા કરી ગોંદરાને માપતા આરામથી પડ્યા હોઈએ અને ગોંદરું તો અમારા માટે એર કન્ડિશન ને અમારા માથામાં હજી પણ એ ગોંદરાની રેત ભરાયેલી છે. તો આ વિદ્યાર્થી મિત્રો, ઉનાળાના સમયમાં ગોંદરાનું કેવું વર્ણન હતું લેખકનું તે આપણે જોયું. ત્યાર પછી બીજો પ્રશ્ન છે, લેખક વરસાદનો આનંદ કઈ રીતે માણે છે? તો અહીં ચોમાસાની ઋતુનું પણ છે, અહીં પાનખરનું જણાવ્યું, પાનખર પતે પછી અહીં ચોમાસાનું પણ આવે છે. ચોમાસાની આપણે જોઈએ છે કે અહીંયા શરૂઆત આપણે જોઈએ પાઠમાં શરૂઆતથી, તો શરૂઆતમાં પહેલા તો ગામના ટાબરિયાનો મેળો ને એ બધી વાત છે, બરાબર છે વિદ્યાર્થી મિત્રો. ત્યાર પછી આપણે જોઈએ શિયાળાની ઋતુ છે, કે શિયાળામાં શાળાનો સમય સવારનો હોય 11 વાગ્યા, શિયાળાનું બધું વાતાવરણ છે. ત્યાર પછી ઉનાળાનું છે અને ઉનાળામાં આ પાનખર, ઉનાળાની નીચે પાનખર ઋતુનું છે અને પાનખર ઋતુનો પેરેગ્રાફ પતે ત્યાર પછી આપણે જોવાનું છે કે વર્ષા રાણી લખેલું છે. જુઓ વિદ્યાર્થી મિત્રો, વર્ષા રાણી તો ગામડાનો પ્રાણ છે, ગામડાનો આધાર જ ચોમાસું છે. વરસાદ આવતાની સાથે જ આખા ગામને નવડાવતા ઢોટા ચોમાસું નેવાના પાણી ગોંદરે ભેગા થઈ જાય. પાણી ત્યાંથી સીધા જ તળાવમાં જાય. ખડખડ જતા પાણીમાં અમે આખા ગોંદરાને વેડાઈ જઈએ અને વરસાદમાં પલળવાનો પણ એક રોમાંચ હોય છે. અને વૃક્ષોને અથડાઈને પાછું ફરતું, આજુબાજુના વડ સાથે અથડાતું અને ગામના કચરાને ઢસડી જતું કે વળવાઈઓમાં અટવાઈ જતું પાણી જોવાનો પણ આનંદ આવતો હતો. બરાબર છે વિદ્યાર્થી મિત્રો. તો આ જે છે ચોમાસાનું વર્ણન છે લેખકનું, તો એ તમારે કયા સવાલમાં આવશે કે ચોમાસાની ઋતુ સમયના ગોંદરાનું વર્ણન કરો, તો તે તમારે આ સવાલમાં આવશે, બરાબર. અને એ સવાલમાં પણ આવશે. અને બીજો સવાલ છે, લેખકે ગામના, એક જ મિનિટ, લેખક વરસાદનો આનંદ કઈ રીતે માણે છે? પ્રશ્ન 3નો બીજો સવાલ, લેખક વરસાદનો આનંદ કઈ રીતે માણે છે, એમાં પણ આ જ જવાબ આવશે. અને પાંચમો અને સવાલ જે છે કયો, સ્વાધ્યાયનો પાંચમો સવાલ કે ભાઈ ગામના એ ચોમાસામાં કઈ કઈ ઋતુ, તેમાં પણ આપણે એ જ આવશે, બરાબર છે. ચોમાસા ઋતુ સમયના ગોંદરાનું વર્ણન કરો, એમાં પણ આ જ જવાબ આવશે. હવે જોઈએ સ્વાધ્યાય, લેખકે ગામના પાદરમાં ઉજવાતા કયા કયા પ્રસંગોની વાત કરી છે? તો લેખકે તમે જોઈએ છીએ આપણે આગળ, લેખકે ગામના પાદરમાં કયા કયા પ્રસંગો ઉજવાય છે? તો કે ગામના, એક જ મિનિટ, એ અહીં આપણે શોધવું થોડુંક અઘરું પડે છે, એટલે વારંવાર મારે શોધવા માટે અહીંયા જવું પડે છે. તો વિદ્યાર્થી મિત્રો, હું તમને મોઢે જણાવી દઉં છું કે લેખક કયા કયા પ્રસંગો, તો કે ગામનો મેળો હોય, પછી ત્યાર પછી કોઈ પણ પ્રકારના લગ્ન પ્રસંગ હોય, કોઈકનો મરણ પ્રસંગ હોય છે, બરાબર છે, કે કોઈક વટે માર્ગું આવ્યા હોય છે, આવા અનેક પ્રસંગો જે છે લેખકો એ ગામના ગોંદરે થાય છે, બરાબર. ત્યારબાદ અહીં જો આ મળે છે, અહીં તમને મળી ગયું છે કે ઢીંગાણા મંડાણા છે, લાકડીઓ, ઢારિયા, તલવારો ઉછળ્યા છે, ઢોલ ઢબુક્યા છે, સરકારી લફડા થયા છે, પેઢીના પેઢીઓ ગોંદરેથી પસાર થઈ ગઈ છે, બરાબર. આ બધી વસ્તુ પણ તમે લખી શકો છો. જોકે આ બધા એક પ્રસંગ ના કહેવાય. પ્રસંગોમાં આપણે લગ્ન પ્રસંગ લઈ શકીએ અથવા મરણ પ્રસંગ લઈ શકીએ કે પછી મેળાઓ જમાય છે, જે તરણે એ બધા જે મેળાઓ આવે છે એ બધા પ્રસંગોને આપણે આમાં એ ઉલ્લેખ કરી શકીએ છીએ. ત્યાર પછી છે કે લેખક ગામના પાદરમાં રમાતી કઈ કઈ રમતોની વાત કરી છે. તો અહીં લેખકે રમતોની પણ ચર્ચા કરી છે. તો આપણે જોઈએ કે પાઠમાં કઈ કઈ રમતોની વાત કરવામાં આવેલી છે. તો અહીં બાળકોની સવારમાં જે છે નિશાળનું વર્ણન કરવામાં આવ્યું છે. તો તમને અહીંયા આ પેરેગ્રાફની આસપાસ લગભગ એ વસ્તુ દેખાશે. આયરું અહીં હુતુતુની રમતની વાત કરી છે. શિયાળામાં હુતુતુ કે આટાપાટા રમીને કકડતી ઠંડી ઉડાડીએ, આમલી પીપળી રમીએ, બરાબર, વડની વળવાઈના હિંચકાઓ બનાવીએ, બરાબર. કઈ કઈ પડીએ, આખડીએ ઊભા થઈએ, લંગડાઈએ, લડીએ, બરાબર. તો અહીં તમને કઈ કઈ રમત દેખાય છે? હુતુતુતુ, આટાપાટા, ત્યાર પછી છે આમલી પીપળી, બરાબર. ત્યાર પછી વડની વળવાઈ પર લટકીને હિંચકા ખાવા અને લંગડી વગેરે જેવી રમતો લેખકે વાત કરી છે, બરાબર. ત્યાર પછી આવે છે કે લેખક વરસાદનો આનંદ કઈ રીતે માણે છે, જે આપણે અગાઉ જોઈ લીધો તમને કે ચોમાસાની ઋતુનું વર્ણન છે, તે જ જવાબ તમારે આમાં લખવાનો છે. અને ગામનું પાદર કઈ કઈ બાબતોનું સાક્ષી છે, તો એમાં આપણે મેં તમને અગાઉ જણાવ્યું તે પ્રમાણે જ જોવાનું છે કે ગામનો ગોંદરે ધીંગાણા મંડાયા છે, લાકડીઓ ઉછળી છે, ધારિયા તલવાર ઉછળ્યા છે, ઢોલ ઢબુક્યા છે, સરકારી લફડા થયા છે, પેઢીને પેઢીઓ ગોંદરેથી પસાર થઈ ગઈ છે, ગોંદરે ઘણી ઘણી બધી તડકી છાંયડીઓ જોઈ છે, ગોંદરું ગામની જાહોજલાલી અને એની ચડતી પડતીનું સાક્ષી છે અને તેના રેતીના કણકણમાં ઇતિહાસનું એક એક પાનું લખાયું છે. તો આ જે પેરેગ્રાફ છે એ તમારે એ જવાબની અંદર લખવાનો છે કે ગોંદરું કઈ કઈ બાબતોનું સાક્ષી છે, બરાબર છે. ત્યાર પછીના આપણે જોઈએ.
ચોમાસાની ઋતુ સમયના ગોંડરાનું વર્ણન કરો. તો એમાં આપણે જે પેલું વર્ષારાણીવાળું જોયું તે ચોમાસાની ઋતુનું વર્ણન તમને મેં અગાઉ પણ કહ્યું તે પ્રમાણે લખી નાખવાનું છે. ત્યાર પછી પ્રશ્ન 2 છે, ગામના પાદરમાં કે મોહલ્લામાં કયા પ્રસંગોની ઉજવણી થાય છે? તો હવે આ જે પ્રશ્નો છે એ પ્રશ્નો જે છે એ પાઠના આધારે નથી લખવાના, તમારા આધારે લખવાના છે. તમારા મૌલિક મંતવ્યો લેખકે પૂછ્યા છે અહીંયા કે ગામના પાદરમાં કે મોહલ્લામાં, તો તમારા ગામના પાદરમાં કે મોહલ્લામાં કયા કયા પ્રસંગોની ઉજવણી થાય છે તે તમારે લખવાનું છે. હવે તમારા ગામમાં આપણે જોઈએ તો દરેક પ્રસંગો ઉજવાય છે. નવરાત્રિ ઉજવાય છે, ગણેશ ચતુર્થી ઉજવાય છે, તો ગણપતિ મૂકવામાં આવે છે, નવરાત્રિમાં ગરબા ગવાય છે. આવા અનેક પ્રસંગો તમારે લખવાના છે કે કોઈકના લગ્ન પ્રસંગ થયા હોય તો તે પણ ઉજવાય છે. પછી ગામના પાદરમાં કે મોહલ્લામાં કઈ કઈ રમતો તમે રમો છો, તો તમે જે જે રમતો રમતા હોય તે તમારા મંતવ્યો લખવાના છે. ત્યારબાદ ગામના પાદરમાં કે મોહલ્લામાં થતી પ્રવૃત્તિઓ, કઈ કઈ પ્રવૃત્તિઓ તમે ગામમાં કરો છો તો એ લખવાનું છે. ત્યાર પછી રૂઢિપ્રયોગો આપો. રૂઢિપ્રયોગો તમને આગળ મળી જશે શબ્દ સમજૂતી અને રૂઢિપ્રયોગમાંથી. તમારા ગામના પાદર કે મોહલ્લાનું વર્ણન કરો, એ તમારે તમારી જાતે કરવાનું છે કે તમારા ગામનું પાદર કેવું છે. એ લેખકનું જે પાદર છે, લેખકે પોતાના ગામના પાદરનું જે વર્ણન કર્યું એ જ રીતે તમે તમારા ગામના પાદરનું પણ વર્ણન કરી શકો છો. ત્યારબાદ ભાવવાચક સંજ્ઞાનો ઉપયોગ થયો હોય તેવા વાક્ય પાઠમાંથી શોધીને લખો. હવે એ વસ્તુ સંજ્ઞા તમને અગાઉ ચર્ચા કરી જ છે, તો એના આધારે તમારે લખવાનું છે, બરાબર. અને ત્યાર પછી છે મને યાદ આવે છે મારા બાળપણનો પ્રસંગ, એ કોઈ લખવાની મને જરૂરિયાત લાગતી નથી, કારણ કે આપણે તમારા ગામના પાદર મોહલ્લાનું વર્ણન કરો એ તમે લખશો ને એમાં જ આ વસ્તુ આવી જાય છે, બરાબર છે. પ્રવૃત્તિઓ જોઈએ એક વખત, તમારા ગામના પાદરનું ચિત્ર દોરો. હવે ચિત્ર દોરવાનું કોઈ આવશ્યકતા મને લાગતી નથી. તમે તમારા ગામના પાદર કે મોહલ્લામાં કેવી પ્રવૃત્તિઓ કરશો તો એનો આપણે જવાબ આગળ આપણે લખ્યો જ છે. અને ગામડાના મહિમા ગાતા ગીતો મેળવો અને એનો અંક તૈયાર કરો, એ કરવાની કોઈ જરૂરિયાત નથી. તો વિદ્યાર્થી મિત્રો, આશા રાખું છું કે પાઠના સ્વાધ્યાયની અંદર તમને પૂરેપૂરો ખ્યાલ આવી ગયો હશે. તો આજના માટે આટલું જ. જો સ્વાધ્યાય ન લખ્યું હોય તો તમે લખી નાખજો વિદ્યાર્થી મિત્રો. આવજો.